ભચાઉ તાલુકાના ખેડૂતોને ડીએપી ખાતરનો પૂરતો જથ્થો ન મળતા આવેદન. ભચાઉ તાલુકાના ખેડૂતોને ડીએપી ખાતરનો પૂરતો જથ્થો પ્રાપ્ત કરાવવા તેમજ ખેડૂતોની અન્ય સમસ્યા બાબતે ભચાઉ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ભારતીય કિસાન સંઘ દ્વારા નાયબ કલેક્ટર કચેરીએ ખેડૂતો આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નાયબ કલેક્ટરને લેખિત પત્ર દ્વારા જણાવ્યું હતું કે ખેડૂતોના ખેતરમાં નખાતા ટાવર લાઇનમાં થાંભલાઓ બાબતે તેમજ વર્તમાનમાં કપાસ, મગફળી અને દાડમ જેવા પાકોની વાવણીની સિઝન ચાલુ છે અને ચોમાસુ પાકોના વાવેતર માટે સરકાર દ્વારા નર્મદા નહેરનું પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ વર્તમાન ભચાઉ તાલુકામાં ક્યાંય સરકારી ડેપો પર ડીએપી ખાતર ઉપલબ્ધ નથી. માંડ ક્યાંક એક ગાડી આવે તો ત્યાં દૂર ગામડાના ખેડૂતો પહોંચે તે પહેલા વિતરણ થઈ જાય છે. માટે ખોટા ધક્કા સાથે અને સમય બગડે છે તથા પાકની વાવણી પર અસર પડે છે. વર્તમાન 2 મહિના માટે ભચાઉ તાલુકાની 2000 ટનની ડિમાન્ડ સામે માત્ર 265 ટન ડીએપી આપીને તંત્ર દ્વારા ખરેખર ખેડૂતોની મજાક કરવામાં આવી છે. વિધાનસભામાં બે બે વખત કૃષિમંત્રી દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હોવા છતાં ખાતર બનાવતી કંપનીઓ જાણે સરકારનું કંઈ માનતી જ ના હોય તેમ હજુ પણ રાસાયણિક ખાતરો સાથે બીજા અન્ય ખાતરો કે નેનો બોટલો ફરજિયાત આપવામાં આવે છે, તેનું પણ યોગ્ય નિરાકરણ આવવું જોઈએ. ગત 3 વર્ષથી શિયાળુ સિઝનમાં આ વિસ્તારમાં ડીએપી અને યુરિયા બંને ખાતરોની મોટી અછત રહી છે, જેનો ભોગ ખેડૂતો બને છે. આવનારા ચોમાસુ શિયાળુ સિઝનમાં આવી પરિસ્થિતિ ઊભી ના થાય, ખેડૂતોએ ખેતર છોડીને આંદોલનના માર્ગે ન આવવું પડે એ માટે અત્યારથી આગોતરું આયોજન થાય. સંબંધિત તંત્ર સાથે આપની અધ્યક્ષતામાં તેની દર મહિનાની 30 તારીખે રિવ્યૂ મીટિંગ થાય અને એમાં ભારતીય કિસાન પ્રતિનિધિને હાજર રાખવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે. વર્તમાન સમયમાં ભચાઉ તાલુકાના ઘણા ગામડાઓના ખેડૂતોની જમીનમાંથી મોટી વીજ લાઇન જઈ રહી છે, જેમાં ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર, યોગ્ય વળતર આપ્યા વગર લાઇનો કાઢીને પોલીસ તંત્ર સાથે રાખીને ધમકીઓ આપીને કામ કરવામાં આવી રહ્યું છે, જે એકદમ યોગ્ય નથી. પૂરતું વળતર આપવામાં આવે પછી જ લાઇનનું કામ કરવામાં આવે એવી વિનંતી છે. આવનાર દિવસોમાં ભચાઉ તાલુકામાં પૂરતો ડીએપી ખાતરનો જથ્થો મળી રહે તેવી ભારતીય કિસાન સંઘ દ્વારા લેખિત પત્ર સાથે માંગ સાથે વિનંતી કરી હતી. ભારતીય કિસાન સંઘ ભચાઉ તાલુકા પ્રમુખ દેવજીભાઈ છાંગા, ભારતીય કિસાન સંઘ અગ્રણીઓ ભચાભાઈ આહિર, ડાયાભાઈ ચાવડા સહિત તાલુકાના ખેડૂતોએ રજૂઆત કરી હતી. Haji Chhantra, News 11 Gujarat, Bhachau, Kutch.
Real freshness का अनुभવ, યશ સોફ્ટ ડ્રિંક્સ.